ગુજરાતીમાં કહે ધવલ વાજા એટલે DV Vlogs તમારા દિલમાં રાજા.
So hey guys, welcome back to my new vlog. તો આજે છે સાતમ. હવે સાતમ આઠમ ને નોમની રજા તો બધાને પડી જશે. તો ભાઈ સાતમની રજામાં આપણે નીકળી ગયા છીએ Rajkot માં ફરવા માટે. ફરવાનું તો ઠીક છે, પણ આપણે આટો મારવા નીકળ્યા છીએ, કેમ કે અત્યારે આપણે રજા પડી ગઈ છે વર્કશોપ ઉપર. કે અત્યારે વાગ્યા છે સાંજના છ વાગ્યા જેવું થયું છે અને આપણે છ વાગે નીકળ્યા છીએ. તો હવે શું પ્લાન બને છે એનું કાંઈ ને ઠેકાણું નથી કે ભાઈ ક્યાં જઈએ, કેમ કે અત્યારે માર્કેટ જોવા જાય તો બધી જગ્યાએ અત્યારે છે ને આખા Rajkot માં જેટલી બી દુકાન ને બધી વસ્તુ છે ને, બધી વસ્તુ છે ને બધી બંધ થઈ ગઈ છે. અત્યારે સુનકાર છે. હવે ખાલી ટ્રાફિક કેવું છે, રેસકોર્સ ને મોટા મોટા જે ફરવાલાયક જેવા સ્થળો હોય ને એ જ જગ્યાએ છે ને અત્યારે ટ્રાફિક છે, બાકી બધું માણસ આખા રોડ ખાલી છે. સો let see કે આપણે શું પ્લાન બને છે. બ્લોગમાં બનેલા રહેજો. કૃષ્ણ ભગવાન આયા દ્વારિકાને જો. સાંજ પડેલી છે, મસ્ત એવો ઠંડો પવન છે, વરસાદ જેવું વાતાવરણ છે, પણ વરસાદ હજી પડતો નથી.
અને આવું ના જોઈ.
હા, અને વરસાદ આવો ને જો વરસાદ આવી જાય ને તારી મજા નહીં આવે. એમને તો હવે કઈ બાજુ જવું છે?
હજી આપણે આયલા જ જઈએ અને કઈ નક્કી નથી કે આપણે ક્યાં જઈએ.
એમને પણ ક્યાંક તો જવું જોઈએ ને.
હવે અત્યારે આપણે મેં એવું નક્કી કર્યું કે આપણે એફએનએફ માં જઈને બેસી, કેમ કે મેળામાં અત્યારે બહુ ટ્રાફિક છે.
એફ ને હજુ અત્યારે આવા છે ને આવા મેં નાના નાના મેળા બનેલા છે.
અહીંયા ટ્રાફિક.
Rajkot દર્શન જ કરવા છે સાતમના દિવસે રજામાં. Rajkot નો માહોલ કેવો હોય ને આપણે અત્યારે ખાલી એ જ જોવું.
હા, એ પેલી સાતમ.
હા, જો કે Rajkot માં આપણી છે ને પેલી સાતમ છે, એટલે આપણે જોઈ સાતમનો તહેવાર હજુ સુધી આપણે ગોંડલ જ કર્યો હતો, ગોંડલ હતો અમદાવાદ. તો હવે અત્યારે Rajkot માં પેલી સાતમ છે, જોઈએ હવે. એક મેળો તો અહીંયા છે, જન્માષ્ટમી બિગેસ્ટ ફેર. આપણું શું કે કયું નાના માવા સર્કલ છે ને આપણું, આની અંદર એક મેળો થાય છે.
હા
આ મેળામાં જવાનો જો અત્યારે તો છે ને ઈચ્છા નથી, કેમ કે ટ્રાફિક અત્યારે પેલો દિવસ છે ને ટ્રાફિક જોમ હશે, એટલે અત્યારે ઈચ્છા તો છે ને મેળામાં જવાની. એટલે આપણે અત્યારે છે ને માણસોના પબ્લિકને થોડુંક સ્કીપ કરીને આપણે જઈએ છીએ એફએનએફ, કેમ કે ત્યાં છે ને થોડીક વાર બેસીએ, થોડો ઘણો નાસ્તો થાય. આપણો પ્લાન એવો છે કે જો હું છે ને તને એક Rajkot ની કોઈ બી પાંચ જગ્યાની panipuri ખવડાવું, બરાબર?
હા,
હવે એ પાંચ જગ્યાની પાણીપુરીમાંથી તારે રિવ્યુ આપવાના કે પાંચમાંથી કયા વ્યક્તિની panipuri the best છે.
Okay done.
Okay, તો અત્યારે અમે છે ને કોઈ બી એક પાંચ panipuri વાળાને પકડશું Rajkot માંથી, કે એ પાંચ જણાની panipuri ખાઈને બરાબર છે, આપણે રિવ્યુ દેશું કે એમાં કેવું ટેસ્ટ કેવો છે, પાણી કેવું છે.
અને કેની best છે panipuri અને બહુ મસ્ત ટેસ્ટી. અને ટેસ્ટી ક્યારે લાગે કે જ્યારે આમ તીખી ને પાણીપુરીનું પાણી મસ્ત તીખું હોય ને panipuri તીખી હોય ને તો panipuri ખાવાની બહુ મજા આવે.
પેલો panipuri વાળો દેખાય છે ને ત્યાં આપણે ઉભા રહીને panipuri ખાવું આપણે, બરાબર? અને એ ટોટલ એવી પાંચ જગ્યા પર Panipuri ખાશે. એક અહીંયા, પછી પાછા અહીંયાથી રિટર્ન જાવ અને રસ્તામાં જે બી Panipuri મળે. અને એ બી એવું નહીં કે આ એક જ રોડ ઉપર નહીં, આપણે અલગ અલગ એરિયાને અલગ અલગ રોડ વાળી Panipuri ખાશું આપણે, જેથી કરીને પ્રોપર આપણે છે ને એરિયા પ્રમાણે રિવ્યુ આપી શકીએ. અને અહીંયા જ આપણે પેલો Panipuri વાળા ભાઈ મળી ગયા, મહાલક્ષ્મી Panipuri.
મહાલક્ષ્મી પાણી.
તો અહીંની Panipuri એકવાર ટ્રાય કરી લઈએ આપણે. આ છે પેલું લવ ટેમ્પલનું લવ ગાર્ડન છે.
Drum and bass, feel the rush. Gujarati pride, no need to hush.
કેવી લાગી? સરસ. બધા પેલામાં જ સરસ, પેલામાં ટેસ્ટ છે ને સરસ કહી દીધો. હો, નાખી દો પાણી, નાખી દો. છે સરસ.
Hey, double Vahat
લવ ટેમ્પલ વાળી જે મહાલક્ષ્મી Panipuri તો આપણે ટ્રાય કરી લીધી છે. એ Panipuri ટ્રાય કરીને હવે એના રિવ્યુમાં છે ને, જો કે આપને તો આપણે એક જ પૂરી ટ્રાય કરી છે, એટલે Panipuri જો કે આને તીખી કરાવડે એવી છે, પણ ટેસ્ટ વાઇઝ રેડી હતું, મસ્ત હતું. પણ એનો ફાઇનલ રિવ્યુ તો આ જ દે. એટલે આપણે એન્ડમાં છે ને બધી વસ્તુના રિવ્યુ દેવું આપણે. અહીંયા બી એક Panipuri વાળા ભાઈ ઊભા છે. બસ હવે આની Panipuri એકવાર આપણે ટ્રાય કરી કે Panipuri કેવી છે. શ્રી ગણેશ Panipuri. ભાઈ એક પ્લેટ Panipuri કરો. લે.
Waiting waiting.
Feel the rush, Gujarati pride, no need to hush. Hip hop flows, rhythms crush. Hey, hey, Dhaval's vibe, that magic touch. Double Vahat D V Vlog.
તો શ્રી ગણેશની Panipuri ટેસ્ટ થઈ ગઈ છે. બે જગ્યાએ Panipuri તો આપણે રેકડી વાળી ખાધી. હવે છે ને આપણે ત્રીજી Panipuri ટ્રાય કરી ટોપલા વાળી. પેલા ટોપલા લઈને ઊભો હોય ને એની Panipuri ટ્રાય કરી ગઈ. તો હવે છે ને એક કામ કરીએ, હવે છે ને રસ્તામાં કોઈ ટોપલા વાળો મળે ને તો ટોપલા વાળાની Panipuri ખાઈએ આપણે. હવે નેક્સ્ટ Panipuri ટ્રાય કરશું કોટેચા ચોકની આજુબાજુમાં જે હોય ને એની. અત્યારે પેલી ટ્રાય કરી હતી આપણે લવ ટેમ્પલ વાળી, અને ત્યાર પછી આપણે ટ્રાય કરી આત્મીય કોલેજની સામેવાળી, અને ત્રીજી વાર ટ્રાય કરશું કોટેચા ચોક વાળી. પાણીપુરીની તો વસ્તુ ઠીકમાં રે ભાઈ, ટ્રાફિક એવો જ અત્યારે રસ્તામાં Rajkot ના ભાઈ, ગજબ ફૂલ ટ્રાફિક અત્યારે છે ને, હારું ક્યાં નીકળાય એવું નથી. હા, નકરો ટ્રાફિક. પ્લેન વાળા સર્કલ પર જઈશું આપણે, ત્યાં કોઈ Panipuri વાળો હશે ને તો આપણો ત્રીજો Panipuri વાળો વ્યક્તિ થશે એ કે જેની આપણે Panipuri ટ્રાય કરવાની. ભાઈ કોટેચા ચોક છે ને આપણે ક્રોસ તો કરી ગયા, પણ કોઈ Panipuri Panipuri વાળો કોઈ મળતો જ નથી. તો જો કે અહીંયા છે ને સામેની બાજુ આ જગ્યાએ છે ને Panipuri વાળા ટોપલા વાળા ઉભા હતા. આઈ જડે મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. આઈ રે ટોપલા વાળા મળી ગઈ, મળી ગઈ. એટલે આપણી પાણીપુરીની પ્લેટ જો ભાઈ બનવાની ચાલુ થઈ ગઈ છે, બરાબર. અહીંની Panipuri ટ્રાય કરી લઈ. આ છે આપણા ત્રીજું કે ત્રીજી જગ્યાએ જે આપણે Panipuri ટ્રાય કરવા માટે આવ્યા છીએ. પ્લેટ થઈ ગઈ છે તૈયાર. હવે આમાં છે ને બધું ડુંગળી ને બધી વસ્તુ નાખી લે, પછી આપણે Panipuri ટેસ્ટ કરી લઈ. હવે મસાલા પૂરી થાય છે તૈયાર. બધા મસાલા બધા નાખે છે હરેક પ્રકારના. આપના તીખા તો લગતા નહીં, લેકિન કભી કભી લગ જાતા હે તીખા. કોઈ બાત. હવે ત્રીજી જગ્યાની Panipuri જે આપણે કોટેચા ચોકથી આગળ આવ્યા હતા, હવે એ ટ્રાય કરી કે એનો ટેસ્ટ કેવો છે.
Double
પહેલી, બીજી ને ત્રીજી. અમે જ્યાં ત્રીજી જગ્યા ઉપર આવીએ ને ત્યાં જ આપણે છે ને સેટિસ્ફેક્શન વાળો ટેસ્ટ મળી ગયો છે પાણીપુરીનો, કે ભાઈ આ જગ્યાની પાણીપુરી આપણે લાગી છે જોરદાર. તો એ આપણે છે ને હજી બે જગ્યા બાકી છે. જો ટોપલાવાળા પાણીપુરીવાળા એમનો મોખણાતા નથી, એને પાણીપુરીની પ્લેટમાં બધે મસાલા નાખીને દીધા છે, કોથમીર, ડુંગળી બધી વસ્તુ એડ કરીને દીધી છે, એટલા માટે આનો ટેસ્ટ વધારે સારો આવે છે. તને ભાઈ
બહુ જ બે કરતા વધારે ત્રીજી હતી ને બહુ સારી.
પાણી મસ્ત એનું. હા
ट्रैफिक हो जाता, ट्रैफिक फुल हो जाता चकाचक।
હમ
मैंने ना बोल दिया कि भाई वीडियो नहीं उतारने का भाई, इधर आके Panipuri खाने
હમ
અચ્છા.
का ना, Panipuri खाने जाओ।
नहीं, हमने पहले देखा कि इधर ट्रैफिक नहीं है तभी हम रुके इधर।
मैं ओली बाजू पहले खड़ा रहता, तुम्हारा चालीस लोग।
हम्म वो उधर खड़े रहते थे ना पहले, उधर हम तीन चार बार खा के गए।
हाँ पहले उधर खड़े रहते। हाँ अब वो फिर
मैंने इनको बोला भी कि उधर सामने खड़े रहते थे भैया, लेकिन अभी थे नहीं इधर।
सामने जगह नहीं है ना, तो फिर ये बाजू आ भी गयो ना मैं।
अच्छा ઓકે, તો ભાઈ આપણે ત્રીજા Panipuri વાળાને ટેસ્ટ Panipuri ટેસ્ટ થઈ ગઈ છે. અત્યારે ત્રણમાંથી તો એ ત્રીજો વ્યક્તિ જ Best લાગે છે કે એની Panipuri મસ્તીની હતી. મહિન્દ્રા વડે ગાડી બનાવી છે એક નંબર ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. રસ્તા ઉપર જતી હોય ને ગાડી એટલે ગાડીનો લુક જ એક નંબર આવે. ઓકે ચલો, આ તો ગાડીનું સાઈડમાં પહેલા પહેલા આપણે Panipuri ફોકસ કરવાની છે. ચોથો Panipuri વાળો ક્યાંય મળતો નથી અને વરસાદ ચાલુ થઈ ગયો હતો. હવે બસ પાંચ Panipuri વાળા ટેસ્ટ થઈ જાવ જો આજની તારીખમાં, નતર પાછો છે ને આપણે કાલ પાછું આવવું જોઈએ. જ્યારે હારી Panipuri ખરેખર ખાવી હોય ને ત્યારે Panipuri વાળો મળે જ, અને જો ખરેખર ન ખાવી હોય ને, ઈચ્છા ન હોય ને, તો દર પાંચ પાંચ મિનિટે છે ને રોડ ઉપર તમે જતા હોય ને એટલે પછી પાંચ પાંચ મિનિટે Panipuri વાળો સામે દેખાય છે. અત્યારે છે ને Rajkot માં આવી રીતે છે ને અમુક અમુક કેટલાય બધા રોડ છે. અરે લે, એ Panipuri મળી ગઈ. દેવભાઈની કોલ્ડ Panipuri. આ રોડ પ્રોપર શણગારેલો, આપણે રોડ જોવા માટે આવ્યા હતા, આપણે મળી ગયો Panipuri વાળો ચોથો.
તમારા વ્લોગથી ભરાવશે પ્યાર.
દેવભાઈની કોલ્ડ પાણીપુરીમાં અત્યારે છે ને ભાઈ પાસે છે ને એક પાણી નથી, ટોટલ છ પાણી છે. આ છે દેવભાઈ, દેવભાઈની Panipuri. આપણો જે ફોર્થ નંબરનું હતું કે ભાઈ ચોથા નંબરની પાણીપુરીની લારી છે આપણી આ. આનો આપણે ટેસ્ટ કરી છે, એક પાણીપુરીની પ્લેટ ખાધી છે બરાબર, અને એક હારે છ પાણી આપે છે. દેવભાઈની Panipuri બહુ મસ્ત મળી ગઈ છે. ચલો તો દેવભાઈની Panipuri ખવાઈ ગઈ છે. દેવભાઈની Panipuri હતી એક નંબર, કેમ કે ત્યાં છે ને એકની જગ્યાએ છ પાણી હતા, અલગ અલગ લસણનું ને પેલું રેગ્યુલર પાણી ને કેવા હતા બીજા બીજા ક્યાં ક્યાં હતા,
જલજીરા, લસણનું, પુદીનાનું.
જલજીરા અને આંબલી ને ઘણા તો કે છ એવા છ પાણી હતા. દેવભાઈની Panipuri ટેસ્ટ કરીને આપણે નીકળી ગયા પાછા. હવે લાસ્ટ ફૂલ એન્ડ ફાઇનલ આપણે ટોટલ પાંચ Panipuri વાળી નક્કી કરી હતી કે આજના દિવસમાં આપણે પાંચ પાણીપુરીની જગ્યાએ ટ્રાય કરશું. ચાર Panipuri ટ્રાય થઈ ગઈ છે, હવે લાસ્ટ Panipuri ટ્રાય કરવાની બાકી છે. આપણે છે ને હવે સીધા નાના વાળા મેઇન રોડ ઉપર જાય છે. હવે જે પેલો Panipuri વાળો મળશે ને આ બાજુ આપણે એની Panipuri છેલ્લે ટ્રાય કરશું. ત્યાર પછી આપણે કઈ વ્યક્તિની Panipuri Best લાગી ને આપણે તમને એક થી દસમાં રેટિંગ આપશું.
ટ્રાફિક ભાઈ, ગજબ ટ્રાફિક છે. જ્યાં આવે ને તમે ગમે ત્યાંથી ગમે ત્યાં માણા કરી જાય, જ્યાં જ બી ખાણી પીણું છે ને ફૂલ ટ્રાફિક. માણસો અત્યારે ખાવા માટે નીકળી જ ગયા, નકરું ખાવા માટે, કેમ કે ઘરે તો અત્યારે સાતમના લીધે બધી વસ્તુ ચૂલા ઠાયરા હોય. રજા છે આજે આપણા ઘરના બધી લેડીઝોને કે જમવાનું નથી બનાવવાનું. ઓકે, તો આપણે છે ને લાસ્ટ Panipuri વાળા ભાઈ પાંચમી કૃષ્ણા મારવાડી Panipuri મળી ગઈ છે. એ પર અહીંયા જો કે છે ને ઓલા લાસ્ટ દેવ Panipuri વાળાને અહીંયા કઈ કેટલા છ પાણી આપે છે. તો જોઈએ હવે એમાં કઈ કઈ વ્યક્તિની Panipuri સારી છે. Panipuri ખાઈ ખાઈને થાકી ગયા અહીં. આપણે ટોટલ આજની તારીખમાં નક્કી કર્યું હતું કે પાંચ Panipuri વાળાને જે પાણીપુરીનો ટેસ્ટ કરશું, પણ અત્યારે વીજળી એવી પડે છે ને વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, એટલા માટે હવે આપણે નક્કી એવું કર્યું છે કે હવે સીધા ઘરે જઈ ઘરે જઈને તમને આ પાંચે પાણીપુરીના રિવ્યુ આપી કે કેવો ટેસ્ટ, કોનો ટેસ્ટમાં સૌથી વધારે મજા આવી. તો આપણે હવે ફાઇનલી આવી ગઈ છીએ ઘરે. હવે એમાં છે ને જો અત્યારે આજની દિવસમાં આપણે એવું નક્કી કર્યું હતું કે જો કે પહેલાં તો કંઈ પ્લાન હતો નહીં ક્યાં જવું, શું કરવું, બરાબર.
હમ
અચાનકથી પ્લાન એવો બન્યો કે આપણે જ્યારે Rajkot ની કોઈ બી પાંચ જગ્યાની પાણીપુરીને ટ્રાય કરશું અને પાંચમાંથી એ હરેક પાણીપુરીવાળામાંથી ગમે બધાનો ટેસ્ટ કરીને બધાને એકથી દસની અંદર છે ને રેટિંગ આપ્યું કે કોની Panipuri આપણે સૌથી વધારે ભાવી અને કોની Panipuri સૌથી Best હતી. સૌથી પહેલી Panipuri ટ્રાય કરી હતી લવ ટેમ્પલ, રાઈટ?
હા, લવ ટેમ્પલ.
હા, સૌથી પહેલી Panipuri ટ્રાય કરી લવ ટેમ્પલ. પછી સેકન્ડ વન આપણે બીજી ટ્રાય કરી આપણે ગણેશ Panipuri. હવે ત્રીજી જે ટ્રાય કરી ને આપણે કોટેચા ચોકથી થોડાક આગળ જાય ને ટોપલાવાળાની Panipuri હતી, એની Panipuri ટ્રાય કરી છે, બરાબર. અને ચોથી જે આપણે Panipuri ટ્રાય કરી કઈ હતી?
ને કંઈક.
હા, દેવ Panipuri, લક્ષ્મીનગરના લક્ષ્મીનગરના નાલા પાસે.
હા હા, દેવ Panipuri. હા હા,
અને પાંચમી Panipuri આપણે ટ્રાય કરી એ પાણી
કોંગ્રેસનગર રોડ પાસે.
કૃષ્ણા Panipuri.
હા,
સો આજના બ્લોગમાં બસ આટલું જ. આજે આપણે પાંચ જગ્યાની Panipuri ટ્રાય કરી હતી Rajkot ની, અને એ જોવા માટે કે કઈ જગ્યાની Panipuri best છે, તો આપણે કોટેચા ચોકની Panipuri best લાગી છે. સો મળીએ આવતા વ્લોગમાં. તમે બી કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વ્લોગ કેવો લાગ્યો છે. સો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
ગુજરાતીમાં કહે ધવલ વાજા એટલે DV Vlogs તમારા દિલમાં રાજા.